ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સરસ મજાની રેસીપી બતાવવાનો છું મિત્રો. તો ચાલો, રસોડામાં આવી ગયા છીએ અને આજે જે સરસ મજાની રેસીપી બનાવવાની છે તેનું નામ છે જામનગરની અંદર પ્રખ્યાત એવા સરસ મજાના ઘૂઘરા બનાવવાના છે મિત્રો. તો ચાલો, સ્વાદિષ્ટ એવા જામનગરની અંદર પ્રખ્યાત અને ખૂબ જ જ્યાં ભીડ લાગતી હોય છે ખાવા માટે એવા ઘૂઘરા આજે આપણે ઘીરે જ બનાવશું મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. ચાલો, તેનું મટીરિયલ તમને બતાવી દઉં. તો તેનો મસાલો તૈયાર કરવા માટે બટેકા અને વટાણાને પહેલાં બાફી લઈએ. તેમજ મરચાં છે, કોથમીર છે, આદું છે, લીંબુ છે. તો ચાલો, સૌ પ્રથમ સરસ મજાનો મસાલો તૈયાર કરીને ઘૂઘરા જેમ જેમ બનાવીશ તેમ તેમ તમને હું વિડીયો બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, આજે સરસ મજાના આપણે ઘૂઘરા બનાવવાના છે. તેના માટે સરસ મજાનો લોટ બાંધીને તૈયાર કરી લઈએ. સૌપ્રથમ અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. તેમજ મોવણ માટે તેલ પણ ઉમેરીએ. જે આપણે મેંદાનો લોટ લીધેલો છે મિત્રો, તેને સરસ રીતે મોવણ દઈને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરેલું છે અને સરસ રીતે આપણે આ લોટને બાંધીને તૈયાર કરી લઈએ મિત્રો. ધીમે ધીમે પાણી ઉમેરશો તો લોટ આપણો વ્યવસ્થિત તૈયાર થશે. જે જામનગરની અંદર ખૂબ જ પ્રખ્યાત એવા અને ખૂબ જ ખવાતા ઘૂઘરા આજે આપણે ઘરે જ બનાવશું મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. તો ચાલો, સરસ રીતે આપણે લોટ બાંધીને તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, સરસ મજાના આપણા બટેકા બફાઈને તૈયાર થઈ ગયા છે. તો આપણે સરસ મજાના જે ઘૂઘરા તૈયાર કરી રહ્યા છીએ તેનો મસાલો તૈયાર કરી લઈએ. તેમાં થોડાક બાફેલા વટાણા પણ ઉમેરી દઈએ મિત્રો. સ્વાદ પ્રમાણે મીઠું, તીખું મરચું, થોડીક હળદર, થોડુંક ધાણા જીરું, થોડીક હિંગ, થોડીક કોથમીર તેમજ સરસ મજાનો જે ગરમ મસાલો છે તે પણ અંદર થોડોક ઉમેરશું મિત્રો. તેમજ થોડુંક આદું પણ છીણીને અંદર ઉમેરી દઈએ મિત્રો. સરસ મજાના સ્વાદિષ્ટ ઘૂઘરા બનાવવાના છે. તમે એકવાર ચોક્કસથી ઘરે જ આ રીતે બનાવજો. ચપટી ખાંડ પણ અંદર ઉમેરી દઈએ સ્વાદ પ્રમાણે. તેમજ થોડુંક લીંબુ પણ અંદર ઉમેરી દઈએ કે જેનો સ્વાદ સરસ મજાનો આવશે મિત્રો. તો ચાલો બધું જ મિક્સ કરીને સરસ મજાનો ઘૂઘરાનો મસાલો આપણે તૈયાર કરી લઈએ મિત્રો. ત્યાર પછી ઘૂઘરા બનાવવાની શરૂઆત કરીશ ત્યારે તમને હું બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાના આપણે હવે રોટલી બનાવીને તેની અંદર ઘૂઘરાનો મસાલો ભરી દઈએ મિત્રો અને સરસ મજાના ઘૂઘરા તૈયાર કરી લઈએ. જે આપણે તેમાં બીબાનો ઉપયોગ કરશું. સરસ રીતે આ રીતે મસાલો અંદર ભરીને જે બીબું છે પ્લાસ્ટિકનું આપણી પાસે તેનેથી જ ઘૂઘરા બનાવશું મિત્રો, કારણ કે તેમાં ડિઝાઇન પણ સારી પડશે અને બનાવવામાં આપણો ટાઈમ પણ બચશે. આ રીતે સરસ મજાના આપણા ઘૂઘરા તૈયાર કરશું મિત્રો. તેમજ આપણે બીબાનો ઉપયોગ કર્યા વગર પણ આ રીતે હાથથી પણ સરસ મજાના ઘૂઘરા બનાવી શકાય છે. જે રીતે તમારે શેપ આપવો હોય તે રીતે બનાવી શકાય મિત્રો. તો તમે જોઈ રહ્યા છો મિત્રો, હાથેથી પણ આ રીતે ઘૂઘરા આપણે સરસ મજાના ડિઝાઇનથી બનાવશું અને બીબાથી પણ બનાવશું. જે આ બીબાના બનાવેલા છે તેમજ હાથથી બનાવેલા છે. તો ચાલો મિત્રો, બધા જ આપણા ઘૂઘરા સરસ રીતે તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, સરસ મજાના આપણા ઘૂઘરા મસાલો ભરીને તૈયાર થઈ ગયા છે. તો ચાલો હવે ગરમ તેલ આવી ગયું છે, એટલે કે તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે, તો અંદર આપણા ઘૂઘરા તળી લઈએ મિત્રો.
તેલને એકદમ ધીમા તાપથી જ આપણે ઘૂઘરા તળશું મિત્રો. ગેસ એકદમ ફૂલ રાખવાનો નથી, મીડિયમ ગેસથી જ તળશું. આજે આપણે બે ડિઝાઇનની અંદર ઘૂઘરા બનાવેલા છે મિત્રો. એક આપણે પ્લાસ્ટિકના બીબાથી અને એક હાથથી. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના આપણા ઘૂઘરા તળાઈને તૈયાર થઈ ગયા છે. કારણ કે આજે આપણે ચમચીથી જ ફેરવશું, જો ઝાડેથી ફેરવશું તો તેલ ઉડવાની શક્યતા રહેશે મિત્રો. ચાલો, સરસ મજાના આપણા ઘૂઘરા તૈયાર થઈ જાય ત્યાર પછી હું તમને બતાવીશ મિત્રો. સરસ મજાના આપણા ઘૂઘરા તળાઈને હવે તૈયાર થઈ ગયા છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. તો ચાલો મિત્રો, હવે બીજા પણ આપણા ઘૂઘરા તળીને તૈયાર કરી લઈએ. ત્યાર પછી હું તમને વિડીયો બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાના આપણા ઘૂઘરા તૈયાર થઈ ગયા છે. સરસ મજાની ચટણીઓથી ભરપૂર એવા આપણા ઘૂઘરા ખાવાની આજે ખૂબ જ મજા આવશે મિત્રો. સરસ મજાની આપણી લસણની ચટણી છે, સેવ છે, તેમજ આદુ મરચાં અને ધાણાની પણ ચટણી તૈયાર કરેલી છે, તેમજ ખજૂર અને આંબલીની પણ ચટણી તૈયાર કરેલી છે, તેમજ આપણે મસાલા સિંગ પણ બનાવી છે. તો ચાલો મિત્રો, તમને પણ મોઢામાં પાણી આવી ગયું છે. સરસ મજાના આપણા ઘૂઘરા આજે આપણે આપણા બગીચામાં બેસીને જમશું મિત્રો. ચાલો મિત્રો, તો હવે આપણે ઘૂઘરાને જમી લઈએ, એટલે કે ખાઈ લઈએ. તમે પણ જમવા માટે પધારો. ચાલો, મારા સબસ્ક્રાઈબર ભાઈ બહેનોને પણ સરસ મજાના ગરમ ગરમ ચટણીઓથી ભરપૂર એવા ઘૂઘરા જમાડી લઉં મિત્રો. તો તમે ચોક્કસથી એકવાર આવા ઘૂઘરા ઘરે બનાવજો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવશે મિત્રો. આપણે આગળ પણ ઘૂઘરાનો વિડીયો એક મૂકેલો છે, પરંતુ આજે ફૂલ ચટણીઓથી ભરપૂર એવો આજે આપણે ફરીથી પણ એક વિડીયો બનાવ્યો છે મિત્રો. જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્રોને જરૂરથી મોકલજો મિત્રો, અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.